નમસ્કાર, જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના તાલુકા પંચાયત કચેરીના મુખ્ય દરવાજા આગળ કચેરી બોર્ડના ધરાશય થઈ જવા હોવાથી તંત્ર કોઈ ધ્યાને લેતું નથી અને લોકો મુખે ચર્ચો એવી થઈ રહી છે કે ઘણા સમયથી આ બોર્ડ લટકતું હોવાનું જાણવા મળ્યું છે. તાલુકા પંચાયત કચેરીમાં આવતા જતા લોકોમાં મોટો ભય ઊભો થયો છે. આ મુખ્ય દરવાજામાં બીમ પડી જાય અને કોઈને અકસ્મિત થાય તો આનો જવાબદાર કોણ? તાલુકા પંચાયત કચેરીના મુખ્ય દરવાજા આગળ જાડી અને વૃક્ષોની અવાવર જગ્યાઓ થઈ ગઈ છે અને લોકોમાં ભયંકર ડર લાગી રહ્યો છે. ઝેરી જીવજંતુ અને કોઈને જાનહાનિ થાય એવી લોકોના મુખ્ય ચર્ચાઓ થઈ રહી છે. જાડી અને વૃક્ષોની કાપણી થાય અને સ્વચ્છતા રહે એવી લોકોની માંગ છે. તો આ નીંદગોરમાં ઊંઘેલું તંત્ર ક્યારે જાગશે અને ક્યારે ધ્યાને લેશે ખરા? Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.